રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો હે ને નવરી હટ વહેલી થઈ જતી, વહેલી ઉઠી હતી પાંચ સાડા પાંચે. બધું કામ કર્યું, ડોબા હવે બે દોવાનું થાય. એક કાલ વિયાણી એટલે હવે નથી દોવાની. પહેલાં એક હતી, હવે બે થઈ ગઈ. હરવે હરવે વાયમોર વાયમોર બધા વિયાતા જાય છે એટલે કામ થોડુંક વધી જાય. એટલે વહેલી ઉઠી હતી, કામ કાયમ કરવાનું હતું, પાછા સકડો બોલાય ઓલા પડામ જીરું નીંદવા. તે વિડીયો બનાવવાનો ટાઈમ ન આવ્યો. હવે આપણે એમના મજૂર હતી ચા બનાવો હોય, અત્યારે નવરી થઈ બધું કામ કર્યું. તો રાજુ બાપુ એલા નીણે નાખી દીધી, બિયાણી ભેંસને પૈ હોટ લીધી અત્યારમાં ને દોઈ હોટ લીધી. ઓલી સાંજે નથી દોવા દીધી ને અત્યારમાં દોવી પડી. તો નીણ બીણ કમ્પ્લીટ નાખી દઈએ, ચા બનાવીને પછી આપણે એને ઘર જવું છે. ચા જો આ ગેસ ઉપર આપણે બનાવવાનું, શાક ને રોટલા ને એવું બધું વહેલું બનાવી નાખ્યું હતું, રીંગણાનું શાક ને રોટલા ને. રાજુને ટિફિન કરવાનું થાય એટલે પછી હટ વહેલું ઉઠવું પડે. ભણવા મેં કોઈ જવાનું થાય ને એટલે મનસાની મારા બોનના ભાણાને સરે મસ્ત ડેરા રહે, બે અહીંયા જવાના. ફરીને બે અત્યારે ઘડી ગયા છે, પછી હમણાં અહીંયા જશે. તો હાલો આપણે સાહેબ બનાવી નાખી, શીરાવા દઈ મોડ મોડ આવશું તો શીરાવશું. વીડિયો બનાવી રહેજો, સા લઈને પછી હાલા જઈ.
જો આપણે આગેતરું જીરું હતું, ઓલામાં જો કે હુકારો આવ્યો છે થોડો થોડો, તોય નીંદાઈ નાખીએ આપણે, ખડ તો ન થાય. જો કંઈક આવું છે.
હાલો ચા બનાવી લીધો અને દૂધ નો ચા પીતા હોય નાથી લગભગ તો મારા મોટા હાવ આવ્યા ને એક જ નથી પીતા. અને મેં લઈ લીધી પાણીની માટલી. જો નવ સાડા નવ જેવું થઈ ગયું છે આજ. અને હમણાં કહો તો મારે હે ને બહુ વિડીયો બનાવવાનો ટાઈમ નથી આવતો, હું બહુ બનાવતી નથી. ને ભાઈ કિરાની બા પાસા થયા હતા એટલે ભાઈ બહુ વિડીયો નથી બનાવતી. કાલ પાણી વાર વહી ગયું આપણે જે રામનું ભર્યું હતું ત્યારે અમારા દર્શન ન કરાણા, પણ આપણે રામજી મંદિર ક્યાં વહી જવાનું, ગમે ત્યાં દર્શન કરી લઈશું. એટલે પાણી હજી જો હાડી બદલાવી નાખ, તારી ગોટી નાખ. હવે હાયલા જઈશ ચાલે ઠેઠ આંબલીએ પૂગી ગયા ઘઉં, જો ઘઉં અસલ જ થયા. રાયડો બહુ દેખાતો હતો, દવા છાંટી બધો ભરી ગયો. જો અહીંયા આગળ નીંદી આગા એકવાર એને તો નીંદાયું હતું, પણ કોક ખડ રહી ગયું ને બહુ બે નવીન બહુ જ ઉગ્યું હતું, તે લેવરાઈ લેવી એકદમ રહી જશે ને એટલું પછી આમ હાથે લઈશું. ઘર મેરે ઘર મેરે જો રીંદે જીરું અસલ હે, જો આમાં પાઉં હે પણ સારું બારે સૈણા. જો આવો કિલ થઈ ગયો મોટો મોટો, નીંદા લેવી.
હાલો ત્યારે આપણે નીકળી ગયા હે માતાજી માનતા કરવાની અહીંયા. અમારા ભાઈનું જીરું મોટાનું જીરું નથી પણ જીરાડો હોય મોટો, એવડું જીરું છે. હાલો ત્યારે જો આપણે જઈ માતાજીને દર્શન કરવા અને એને દંડવસની માનતા છે કે આવજો ઘડીક. આપણે તો પ્રસાદી લેવા હેલા જઈએ.
ઈ અલગ હે અહીં.
હાલો જો
આય કર પેલા તારો એટલે આ કરાય એને
અહીંયા કદું શીખો એ આંગળી નો હોય, આંગળી બોલ.
અને એના જ કપાળે કરાય પેલા.
એના કપાળ લે પેલા.
જરા ઓલું તું તારું
હાલ
વિરમ ગાલ, વિરમ
વિરમ તો
હરખી ચાલ.
ગાલે તું થાળી
થારી જાય ને વિરમ ઘડી ડાબલિયામાં મૂકી દે.
ઈ પર ખુરશી લઈ લે.
લાય આ આંગળા આમ રાખીને આમ ગુ ગુ લાગે મોટ
વિરમ ઊભો થતા વિરમ
લ્યો નિશાનમો પણ એ ન
કપાળે હોય.
હા
લ્યો આમાં કંકુ જ ન લીધી, વીરમાં આવ્યું પણ
સંભાળતી છોડી
લે હરખો ગમે હાલે લે,
માર કરે ને અમને હું સાંડલો
ગમે આંગળી હાલે, પાંચ આંગળી ગમે હાલે તારે, એવું
છોકરાને ગમે આંગળી હાલે.
રે હું કરાય ના
નહીં ફાવી આંગળી આંખો.
તો તમે એમાં નાખ્યું જ છે ને.
એટલે નાખ્યું કેટલું માલકા જોત
આંગળી લાઈને
હા છે છે.
ખરા માલકા આમ નજર કર
હા બસ ચોખા છોડ દે.
સોખા છોડ દે
રેડી રેડી હાલો.
રેડી હાલો.
બધાને કરી દે. હાલ બધાને સાલા કરી દે. આમ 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 અહીં બોલ દે, બોલ આમ આમ બોલ.
ગમે આંગળી
હા પણ ભાઈ એને ઈ આંગળી ફાવ રહેવા દે
લે
હા એને
ને.
વિરમ, વિરમ અહીં કે
આ ગમે હાલે તમ તારે.
વિરમને નાખો.
હા હાલે દહીં નોટ નાખજે વીરમાં, બાકી રાખવાના કે?
અહીં કે વિરમ કર સોર સોખા સોખા સોર
એ હમણાં
નો છોડે હાલે, નો છોડે તો હાલે, એવું કાંઈ
આમ સોખા સોર.
એ નસો
હા ઠીક હાલ
બસ.
હાલો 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 અહીંયા કરી ફોન કરે.
નસોડતા અહીંયા નસોડતા
હાલો મને કરી લાલ.
લવી બોલ
તું નાખી દસ રૂપિયા, તું નાખ.
હાલો હાલો હું ગીસામાં કાઢું હાટું ઊભો થયો હું.
પણ તારા ભીસા થોડા કાપવા પડશે.
હાલ ચાલ ભાન કરી દેવું.
ભાને આવું ભાઈ હું કહું ને
એટલે પદ્ધત છે જ નહીં એટલે.
લે હું દઉં દસ એની
ભાન તો તારા છે ને હવે તું છે
મારે લેવાના ઉપાધિ કરી મને
હાલ
હાલો
આપણો.
થઈ જાય ને બધાને
હા બધા સાંડલા થઈ ગયા.
અગરબત્તી
અગરબત્તી જે કરી
બોલો જ્યાં બોલો અહીંયા.
બોલો મેલડી માની જય.
હા એમ.
મેલડી માં છે ને અહીંયા
ઠીકમાં ભાવ
તમારે માનતા ક્યાં નહીં હે એ પ્રમાણે હોય ને. હાલો જો દંડવત કરી દીધો ચાલુ. હમણાં પંદર વીસ મિનિટમાં પહોંચી જશે. ઓલા પણ મેલડીમાં બોડી રે ને અહીંયા. જો આને આપણે હુતા હુતા પગે લાગવા દંડવત અહીંયાના ભુવા. એ તો શેટું બહુ નથી જવાનું એટલે નો વાંધો આવે કા.
હા હું ચાલો હે સાત ફૂટની વામ છે, ન વાંધો આવે.
હે,
સાત ફૂટની વામ છે, ન હાલે, વાંધો આવે.
તે હાથ ફૂટ જ હોય.
સાત ફૂટ થઈ રે, સાત ફૂટ થઈ રે.
હે,
હાલો હાલો હાલો.
હાલો જો દંડવત કરતા કરતા એમ પગી ગયા છે. અને મેલડીમાનું મંદિર જો આપણે બોર્ડ અહીંયા છે અને સુંદર મજાની નદી હાલી જાય છે, પાણી ફૂલે ફૂલ. આજ તો ડેમ ઓગની ગયું એવું લાગે છે. હે હે મેરા, આજ તો ડેમ ઓગની ગયું છે ને, મને એવું જ લાગે. જાય છે પુલ ઉપરથી ફૂલે ફૂલ. એટલે કાલ નતું પાણી આટલું જતું હો. તો જો અહીંથી આપણે પાણી લઈ જઈએ. અત્યારે તો અત્યારે લઈને જાય કે ફેરી વાળે હા જાય ને બધું મકાઈ ઉપાવવાનું હોય ને એટલે. જો અહીં આપણે ડેડકો છે આ ખાડામાં, અહીંથી આપણી વાડી થાય અઢારસો ફૂટ, અહીંયા પાણી આવે. પાણી ને અત્યારે જો આપણે મેલડીમાનું મંદિર આવી ગયા છે અને નદીના કાંઠે સુંદર મજાનું મેલડીમાનું મંદિર છે. આ હુરધન બાપા છે ને આ મેલડીમાનું મંદિર છે. જો અમારે નદીનો નજારો કેવો લાગે જરા કોમેન્ટમાં કહેજો. હાલો જો ભુવાએ જઈને જે દંડવત કરતા તેને ઊભા કરી લે ભાઈ, માનતા તમારી પહોંચી જઈ એટલે વી આવો. તો હાલે આવો. નો ખૂટે ને ડબલી? હે,
હું આમાં આવી ગયા ને કૂટવા નાખું.
તે એ તો માતાજી હામાં આવે તે એટલે નો જ ખૂટે ને. બધો કે બે ત્રણ ડબલી જોઈશે કે હજુ લઈ લો કે. ચાલો બધા આવી ગયા છે.
અહીંયા મૂકી દે ને ભૂંડા.
જય બોલજો લ્યા,
ઠેઠ હટી જા ઠેઠ. આ દિવલ
જય બોલો લ્યા, જય.
બોલો મેલડી માની
એ તારે જોય વિપલા પગે લાગવું પડે. હાલ.
હાલો તે સાડા દસ થયા, એક એક આંખ પોગી જાય આમ નીંદવાની. જો હોરું અને હવે બેઠા સિરાવા, અમારે જવું સિરાવા. જો બધા સિરાવે
ભણવા ન જવું પડે યાર, આવે.
બાપુ કનુબોન લાભ હું ખાય શેનું શાક લાયા ડોશી? મને ખાવા મને ખાવાનું જ કહો, મને ખાવાનું જ કહો.
મારે તારે આમ જ નથી તાકું. રવા દે ને.
લે, આ હાથ કેમ કર્યો હતો? લાંબો હાથ કેમ કર્યો?
ખાતા હોય ને ઉતારી.
ભાણો તો ધોરિયામાં બેઠો.
હે લાભભાઈ, આપણે લગ્ન હોય તો શૂટિંગ ઉતારતા તરત કી ચાલુ ઘડી લીધો, હું હમું કરી લઉં.
હાય
પણ આ ક્યાં આપણે લગ્નમાં આવ્યા?
હાલો, જો પેડા ખાવાય નદી મેલડી મારી ની અમારે જેઠે માનતા કરી હતી, લાયા હતા પ્રસાદી. હાલો બધા લઈ હાલો ત્યારે. અય હાલો, તમને આવતા
મારા કાકા નો લે હાલું મોટર આમ થઈને આવું.
હાલો. તારી શીરા લે ને હું શીરા લઈ આવું. મારે નક્કર માથું બાંધવું છે. હવે હજી એક ઉથલ થશે, થોડું ઘણું રહી જશે, બધું હોરું નથી નીંદવાનું. ઈવડે શીરા ને હું શીરે લઈ આવું પેડા. મેં કીધું હજી મોરી સાન વાસણ આખા પેડાથી મેં લેતી જાવ તો કોઈ હું આવું. હાલો હવે આજે સારું નીંદર એને થોડા ખરિયા દરિયા આવે, આમ કાલ લઈ લઈશું. હવે ઈવડેની ટાઈમ થઈ ગયો એટલે જાય છે. જો હાલવા માંડ્યા બધા. અને હું હે ને પાણી માટલી પડી લેતી આવું. મારો ફોન આવી પીડ્યો તો હવે બે ત્રણ જેવા થોડા ખરિયા રહી ગયા, બીજું બધું નીંદાઈ ગયું. હાલો હવે જીરું ઉમરવા વહેલા ને વહેલા આવજો. અત્યારથી ઓર્ડર દઈ દઉં જીરું ઉમરવાનો. જો કોઈને ઓર્ડર દેવો હોય તો વહેલો દેજો, ન કરે ઓર્ડર લીધેલા હોય એટલે જડતા નથી, વારો નહીં આવે. જો અમાર ફઈ છે ઈ હોન નીંદવા આવે નહીં શું? હા તો લેવા જાત ના લઈ લઈશું કાલ સવારમાં આવે નહીં કનું બોલ.
એટલું બધું લઈ લઈશું.
ઘડીક ઘડીક લઈશું એમ.
આડી આડી વાર.
જો અડધા.